હેલો દોસ્તો, સ્વાગત છે અમારી ચેનલ અજબ ગજબમાં. કંઈક જાણો નવું, કંઈક નવું જાણવા માંગતા હો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે વીરપુર. રાજકોટથી લગભગ બાવન કિલોમીટરના અંતરે આવેલું વીરપુર ગામ આમ તો નાનકડું એવું ગામ છે, પરંતુ આખી દુનિયામાં પ્રખ્યાત છે. વીરપુરની ખ્યાતિનું કારણ એ છે કે તેમાં આવેલું સુપ્રસિદ્ધ જલારામનું મંદિર. દર વર્ષે લાખો ભક્તો અહીં જલારામ બાપાના દર્શન કરવા માટે આવે છે. જલારામ બાપાનું મંદિર અને જલારામ બાપાના જીવન વિશેની એવી કેટલીક વાતો છે જે તેમના ભક્તોને પણ ખ્યાલ નહીં હોય. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી જલારામ બાપા વિશે જાણીશું. તો ચાલો જાણીએ. શ્રી રામના ભક્ત હતા જલારામ બાપા. જલારામ બાપાનો જન્મ ચાર નવેમ્બર અઢારસો છપ્પનના રોજ વીરપુરમાં વીરપુરમાં જ દિવાળીના એક અઠવાડિયા બાદ થયો હતો. જલારામ બાપા પોતે ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા અને તેમણે પોતાનું આખું જીવન લોકોની સેવામાં વિતાવી દીધું હતું. તેમનો જન્મ લુહાણા કુળમાં થયો હતો અને તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું. જલારામ બાપાને પહેલેથી જ સંસારી જીવનમાં જીવવાનો રસ નહોતો. નાનપણથી જ ભગવાન રામની ભક્તિ કરતા જલારામ બાપા યાત્રાળુઓ, સાધુઓ અને સંતોની સેવામાં વ્યસ્ત રહેતા. તેમણે પોતાની જાતને પિતાના ધંધાથી અળગી કરી દેતા તેમના કાકા વાલજીભાઈએ જલારામ બાપા અને તેમની પત્ની વીરબાઈને તેમના ઘરમાં રહેવા સ્થાન આપ્યું હતું. નાનપણથી જ સંસારમાં આસક્તિ ઓછી હતી. જલારામ બાપાના લગ્ન સોળ વર્ષની વયે વીરબાઈ સાથે થયા હતા. અઢાર વર્ષની ઉંમરે હિન્દુઓના પવિત્ર યાત્રા સ્થળોની મુલાકાત લીધા બાદ બાપા ભોજા ભગતના શિષ્ય બની ગયા હતા. ભગતે બાપાને શિષ્ય તરીકે સ્વીકાર્યા અને તેમને ગુરુ મંત્ર અને જાપમાળા પણ આપ્યા. ગુરુના આશીર્વાદથી બાપાએ સદાવ્રત કેન્દ્ર શરૂ કર્યું, જ્યાં કોઈ પણ સાધુ સંત અને જરૂરિયાતમંદ કોઈ પણ સમયે આવીને ભોજન ગ્રહણ કરી શકતા હતા. આજે પણ વીરપુરમાં જલારામ મંદિરે શ્રદ્ધાળુઓને સાવ મફતમાં ભોજન કરાવવાની પરંપરા ચાલુ રાખવામાં આવી છે. આ કારણે ક્યારેય નથી ખૂટતું અનાજ. એક દિવસ જલારામ બાપાને એક સાધુએ રામજીની પ્રતિમા આપી અને કહ્યું કે હનુમાનજી થોડા દિવસોમાં તેમની મુલાકાત લેશે. જલારામ બાપાએ રામજીની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરી અને થોડા જ દિવસમાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા અને તેમની સાથે સીતા માતા અને લક્ષ્મણની મૂર્તિ પણ પ્રગટ થઈ. એવું મનાય છે કે જલારામ બાપાના ઘેરે અનાજ મૂકવાના સ્થાન પર થયેલા આ ચમત્કારના કારણે આ અનાજ ક્યારેય પૂરા જ નથી થતા, તે અક્ષય પાત્ર બની ગયું છે. આ ચમત્કારથી પછી ગામના બીજા અનેક લોકો જલારામ બાપા સાથે લોકોની સેવાના કામમાં જોડાયા.
મળ્યા સાધુ સંતોના આશીર્વાદ. વાયકા મુજબ એક સાધુ એકવાર જુનાગઢથી આવતા વીરપુર રોકાયા. જલારામ બાપાએ તેમની એટલી સરસ સેવા કરી કે તેનાથી પ્રસન્ન થઈને એ સાધુએ આશીર્વાદ આપ્યા કે તેમની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને વીરપુર એક મોટું તીર્થસ્થળ બની રહેશે. જલારામ બાપાની પ્રસિદ્ધિ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી. વીરપુર અવારનવાર દરેક વ્યક્તિને તેની જાતિ ધર્મ પૂછ્યા વિના જલારામ બાપા ભોજન કરાવતા. આજની તારીખે વીરપુરમાં આ પ્રથા ચાલુ છે.
દંડ અને જોડીનું રહસ્ય. એક વાયકા એ છે કે એક વખત ભગવાન વૃદ્ધ સંતના રૂપે જલારામ બાપાને મળ્યા અને તેમને વીરબાઈને તેમની સેવા માટે મોકલવાનું કહ્યું. જલારામ બાપાએ તેમની પત્નીની મંજૂરી મેળવી તેમને સાધુ સાથે જવાનું કહ્યું. થોડા ચાલ્યા બાદ સંતે વીરબાઈને તેમની રાહ જોવાનું કહ્યું. તેમણે ઘણીવાર રાહ જોયા પણ સંત ન દેખાયા. એની જગ્યાએ આકાશવાણી થઈ કે તેમની મહેમાન ગતિની કસોટી હતી. સંતે અદૃશ્ય થતા પહેલા એક દંડ અને જોડી વીરબાઈને આપ્યા. વીરબાઈએ જલારામ બાપાને આખી વાત કરી અને દંડ તથા જોડી આપી. આજે પણ વીરપુરના જલારામ મંદિરમાં તે ડિસ્પ્લેમાં રાખવામાં આવી છે.
મંદિરનું મહાત્મ્ય. અત્યારે વીરપુરમાં જ્યાં મંદિર છે તે એક સમયે જલારામ બાપાનું કામનું સ્થળ હતું. આ ખરેખર તો એક ઘર છે જેમાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહ્યા હતા. આ ઘરમાં જલારામ બાપાની ચીજોનો સંગ્રહ છે. સાથે જ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રતિમા છે. વાયકા મુજબ ભગવાન દ્વારા આપેલા જોડી અને દંડ પણ ડિસ્પ્લેમાં મુકાયા છે. આ મંદિરનું મુખ્ય આકર્ષણ જલારામ બાપાનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો જ છે, જે તેમના મૃત્યુના એક વર્ષ પહેલા લેવામાં આવ્યો હતો. વર્ષ બે હજારથી આ મંદિરે ડોનેશન સ્વીકારવાનું બંધ કરી દીધું છે, છતાંય અહીં રોજ હજારો શ્રદ્ધાળુઓને મફત પ્રસાદ વિતરણ થાય છે. પ્રસાદમાં સવારે ગાંઠિયા, બુંદી અને શાક તથા સાંજે કઢી ખીચડી અને દેશી ઘી આપવામાં આવે છે. તો તમે પણ જલારામ વીરપુરની મુલાકાત જરૂર લ્યો. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય જલારામ.